બનાસકાંઠાના વિભાજનના વિવાદ વચ્ચે ભુવાની એક ભવિષ્યવાણી છે. ઓગડ જિલ્લો બનશે તેવી ભુવાએ ભવિષ્યવાણી કરી છે. દિયોદર સૂચિત ઓગડ જિલ્લા સંકલન સમિતિનો આ કાર્યક્રમ હતો. ધરણા કાર્યક્રમમાં ભુવાએ ઓગડ જિલ્લાની ભવિષ્યવાણી કરી. મારી માતાજી જિલ્લો આ બાજુ લાવશે, ભુવાજીએ આ હુંકાર કરી દીધો છે. આપ જોઈ રહ્યા છો બનાસકાંઠાની અંદર જે ઘટનાક્રમ સર્જાઈ રહ્યો છે અને ભુવાએ પણ આગાહી કરી છે.
સાહેબ, તમે તો કદાચ એમ કહેતા છે બાપુ હું પંચાલ છું, લવાનો છોકરો છું, હું ગરીબ લવાનો છોકરો છું. હા, પણ હું ભોળિયો માણસ છું હું. અને કદાચ વગર મારા વગર ના થશે ને મારા સાંભળો, મારા વગર ના છે ને, મારે જહુની ગાદીનો માતા છે મારે. વગર.
અલ્કેશ અમારી સાથે જોડે છે. અલ્કેશ, આ ભુવાજી શું કરી રહ્યા છે, શું કહી રહ્યા છે?
જનક, દિયોદરમાં આગળ જિલ્લાની માંગને લઈને છેલ્લા નવ દિવસથી વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. અનેક સંગઠનો તેમજ સ્થાનિક લોકો અને અનેક રાજકીય પાર્ટીના નેતાઓ છે તે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી દિયોદરમાં જે સૂચિત આગળ જિલ્લા સંકલન સમિતિના જે સભ્યો છે તે પ્રતિક ધરણા પર બેઠા છે ને આ પ્રતિક ધરણાની અંદર અનેક સંગઠનો પણ જોડાયા છે. ત્યારે એક ભુવાજી છે ત્યાં ગયા હતા અને તેઓ પણ ધરણા પર બેઠા હતા અને તેઓ જાહેર જગ્યા પર ધૂણ્યા હતા અને કહ્યું હતું કે મારા મારી માતાજી છે જે જિલ્લો આ બાજુ લાવશે, ઓગડ જિલ્લો છે તે થશે જ. એટલે ક્યાંક ને ક્યાંક આ જે લડાઈ હતી તે લડાઈમાં હવે ભુવાજી પણ કૂદી પડ્યા છે અને તેમને ભવિષ્યવાણી કરી છે કે તમે જે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છો તે રંગ લાવશે ને ઓગડ જિલ્લો બનશે. મહત્વની વાત એ છે કે જે રીતે ભુવાજીએ ભવિષ્યવાણી કરી તેને લઈને અનેક તર્ક વિતર્કો છે તે સર્જાઈ રહ્યા છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર અલ્કેશ. તો આપ જોઈ રહ્યા છો ભુવાજી કહી રહ્યા છે કે મારી માતાજી જિલ્લો આ બાજુ લાવશે.